વિશ્વ હિન્દુ પરિષદ અહલ્યા ભાઈ હોલકરના જન્મ શતાબ્દી નિમિત્તે વ્યાખ્યાન યોજાઈ ગયું. વિશ્વ હિન્દુ પરિષદ અમરેલી જિલ્લા દ્વારા દેવી અહલ્યાબાઈ હોલકરના જન્મ શતાબ્દી મહોત્સવ નિમિત્તે સરસ્વતી વિદ્યા મંદિર, ચિતલ ખાતે વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લા અધ્યક્ષ હિતેશભાઈ મહેતાના અધ્યક્ષસ્થાને વરિષ્ઠ નાગરિકો માટે વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવેલ, જેમાં ગાયત્રી પરિવાર અમરેલીના સંયોજક અતુલભાઈ પંડ્યા દ્વારા પ્રવર્તમાન ભારતને શ્રેષ્ઠ બનાવવા અને હિન્દુ સંસ્કૃતિના જતન માટે વરિષ્ઠ નાગરિકોને પોતાના કર્તવ્ય અને નિવૃત્ત સમયમાં પ્રવૃત્તિ કેમ રહેવું તે અંગેની ખૂબ સુંદર માહિતી આપી હતી. આ પ્રસંગે વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લા અધ્યક્ષ હિતેશભાઈ મહેતાએ જણાવ્યું હતું કે દેવી અહલ્યાબાઈ હોલકરના જીવનમાંથી સમાજ સેવા કરવાની ઉત્તમ પ્રેરણા આપને મળતી રહે છે. શિવ ભક્તો એવા અહલ્યાબાઈ શિવ મંદિરોના નિર્માણથી સમાજમાં નવી ચેતના, સંગઠન ભાવ અને સેવાનો સમન્વય કર્યો હતો. સંચાલન બિપિનભાઈ દવે અને આભાર વિધિ બાલકૃષ્ણ સાહિત્ય સભાના મંત્રી હસુભાઈ મહેતાએ કરી હતી. આ પ્રસંગે વિશ્વ હિન્દુ પરિષદ અમરેલી નગરના સત્સંગ પ્રમુખ ઘનશ્યામભાઈ પરમાર, અલ્પવિરામ રંજનબેન બાબરિયા, રાંડિયાના અગ્રણી છગનભાઈ કાછડિયા, ઉકાભાઈ દેસાઈ, દિનેશભાઈ મેસિયા, ડો. કીર્તિભાઈ બોરીસાગર વગેરે ખાસ ઉપસ્થિત રહેલ. અહેવાલ રસિક વેગડા.
એક સભાના રૂપમાં એકત્રિત કરી અને એ યત્કિંચિત આપણી એ સંસ્કૃતિની બે વાતો કરવા માટે એ મને એ આમંત્રણ આપ્યું વિશ્વ હિન્દુ પરિષદનો, એ બદલ હું ખૂબ આભારી છું. અહીંયા
જય શ્રી રામ. આજે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અહિલ્યાબાઈ હોલકરના જન્મ શતાબ્દી વર્ષ નિમિત્તે વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવેલ, જેમાં ગાયત્રી પરિવાર અમરેલી જિલ્લાના સંયોજક અતુલભાઈ પંડ્યાએ જે અહિલ્યાબાઈ હોલકરનું જે સૂત્ર હતું માનવ સેવા, એ માનવ સેવામાં કેવી રીતે પ્રવૃત્ત થવું એ અંગે સરસ મજાનું માર્ગદર્શન.